કે માં રાજીને તો જગત રાજી. મા બાપને રાજી કરી લેવાના બસ. અમે ભજન ગાઈએ કે જે ગાઈએ, તમે આનંદ કરો, કિલોલ કરો, પણ છેલ્લે એક મેસેજ તો અમારો હોય જ કે છેલ્લે આપણા મા બાપથી વધારે કોઈ નથી. આપણા મા બાપ, આપણા વડીલો, આપણા ગુરુ મહારાજ, એનાથી મોટું કોઈ નથી. આપણે ભગવાનને ક્યાં જોયો? ભગવાનને ક્યાંય આપણે જોયો? પણ માને જોઈ લ્યો, પિતાને જોઈ લ્યો, એટલે જીવંત સ્વરૂપ ભગવાનનું જોઈ લ્યો. આખી દુનિયામાં લોકો ઘણા મા બાપને ભૂલી જાય છે. માં જીવતી હોય ને ત્યારે માં સમજાતી નથી ઘણાને, અને જ્યારે સમજાય ત્યારે માં હોતી નથી.
Download ShareChat.